મારું નામ પ્રવીણભાઈ નાનજીભાઈ અલગોતર, રહેવાસી સૌગણનગર, વણકરવાસ, બોટાદ. મને પથરીનો દુખાવો ખૂબ જ પ્રમાણમાં થતો હતો, એટલે મેં સોનોગ્રાફી કરાવી. સોનોગ્રાફી કરાવીને કેટલાય એમાં પથરી આવી, એટલે મેં પછી એક્સરે કરાવ્યો. જિજ્ઞેશભાઈ હડિયલ પાસે દવા લઈને એક્સરે કરાવડાવ્યો, એટલે એક્સરેની અંદર સોળ એમએમની પથરી બતાવી. એટલે એમણે મને દવા આપી. દવા આપીને પછી કીધું કે તમે સોળ પંદર સોળ દિવસે તમને પથરી નીકળી જશે આ મારી દવાથી. કે આજે મને દુખાવો બહુ થતો હતો, એટલે હું પેશાબ કરવા ગયો, એટલે મને આજે લગભગ બાર વાગ્યાના અરસામાં એકદમ પેશાબ બહુ બળ્યો અને પેશાબની સાથે મોટી જબરી સોળ એમએમની પથરી નીકળી ગઈ છે.